આજરોજ હારીજ ઠક્કર સમાજની વાડી ખાતે આરતી ફાઉન્ડેશન સર્વદેવ હોસ્પિટલ રાધનપુર દ્વારા આંખના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 15 દિવસ પહેલા હારીજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આજે હારીજ ઠક્કર સમાજની વાડી ખાતે કોઈ ડોક્ટર કે અન્ય કોઈ જવાબદાર લોકો જોવા મળ્યા ન હતા. ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા લોકો ધરમ ધક્કા. ખરેખર આવા કેમ્પોના નામે નાટક કરવામાં આવે છે કે પછી પોતાની હોસ્પિટલોની જાહેરાત કરવા માટે આવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે? લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે સવારે 8થી 9 વાગ્યાના આવ્યા છીએ, અત્યારે 1 વાગે પણ કોઈ ડોક્ટર કે સ્ટાફ આવ્યું નથી. કેમ્પો કે પછી હોસ્પિટલોની જાહેરાતો તેને લઈ લોકોમાં ચર્ચા, પરંતુ અત્યારે તો ઉંમરલાયક લોકોને હારીજ ખાતે પોતાના કામ બગાડી આવેલા હતા, પરંતુ આવા નાટકો જોઈ લોકો ધરમ ધક્કા ખાલી પાછા ફર્યા હતા. ડોક્ટરને ટેલિફોનિક પૂછવામાં આવ્યું હતું ત્યારે તેમણે જણાવ્યું કે ઇમરજન્સી કામ છે, હું આવી શકતો નથી. પરંતુ ડોક્ટર કે ટ્રસ્ટીઓ ન આવી શકે તો ઠક્કર સમાજની વાડી ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું તે આજે બંધ રાખવામાં આવે છે, એવું કહેવા માટે કોઈ જવાબદાર વ્યક્તિ પણ નહોતો. ખરેખર આવા કેમ્પો થાય છે કે પછી લોકો દ્વારા સેવા કેમ્પમાં આપવામાં આવતા રૂપિયાનો સદુપયોગ થાય છે કે કેમ તેને લઈ પણ લોકોમાં ચર્ચા. ઠક્કર સમાજની વાડી ખાતે જે કેમ્પ રાખવામાં આવ્યો હતો તે જગ્યા પર કોઈપણ જાતની વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી. ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓને રાધનપુર મોકલી આપો, હારીજ આવી શકતા નથી, તો તેઓની રાધનપુર હોસ્પિટલ ખાતે હાજરી આપી રહ્યા છે. Star News 7, Patan.